તો અસહ્ય ગરમીમાં હૃદય રોગના હુમલાના કિસ્સા પણ વધ્યા છે. છેલ્લા બે દિવસમાં શંકાસ્પદ હૃદય રોગના હુમલાના કારણે વડોદરા શહેરમાં નવ વ્યક્તિઓ જ્યારે મોગર ગામના એક વ્યક્તિ મળી દસ વ્યક્તિઓના મોત થઈ ગયા. વાઘોડિયા રોડ ઉપર અંબે વિદ્યાલય પાસે વૈકુંઠ સોસાયટીમાં રહેતા ચોપન વર્ષીય નરેન્દ્રભાઈ મીરાભાઈ રાઠવા ઘરે બેભાન થઈ ગયા, જે બાદ હોસ્પિટલ લઈ જતા તેમને ડોક્ટર્સે મૃત જાહેર કર્યા. બીજા બનાવમાં ડભોઈ રોડ ઉપર જલારામનગરમાં રહેતા સત્તાવન વર્ષીય ચેતનભાઈ રાઠવા છાતીમાં દુખાવો થતા હોસ્પિટલ લઈ જતા ત્યાં સારવાર દરમિયાન હાર્ટ એટેકથી મોત થઈ ગયું. તરસાલીના શારદાનગરમાં રહેતા સત્તાવન વર્ષીય કુમાર પાંડે છાતીમાં દુખાવો થતા હોસ્પિટલ ખસેડ્યા, પરંતુ તેમનું પણ મૃત્યુ થઈ ગયું. તો સમતા રોડ ઉપર સૌરભ પાર્ક સોસાયટીમાં રહેતા સિત્તેર વર્ષીય હંસા હંસાબેન નાયક તેમના દીકરી અને જમાઈ વારંવાર ફોન કરતા ફોન ન ઉઠાવતા પાડોશીને જાણ કરી ઘરના દરવાજા બંધ હોવાથી ફાયર બ્રિગેડને બોલાવી બહાર કાઢતા બેભાન હતા. હોસ્પિટલ લઈ જતા તેમનું શંકાસ્પદ હૃદયરોગના હુમલાથી મોત થઈ ગયું. વાસણા કોતરિયા ગામમાં રહેતા સડસઠ વર્ષીય મગનભાઈ કેશુભાઈ રોહિત એકાએક છાતીમાં દુખાવો થયો, તેમનું પણ મોત થયું. છાણીમાં રહેતા સત્યાવીસ વર્ષીય યુવાની તબિયત લથડતા હોસ્પિટલ લઈ જવાયો અને શંકાસ્પદ હાર્ટ એટેકથી તેનું પણ મોત થઈ ગયું. તરસાલીમાં રહેતા બત્રીસ વર્ષીય સંજયભાઈ સોલંકી ગભરામણ થઈ હોસ્પિટલમાં લઈ જવા હૃદયરોગના કારણે મોત થઈ ગયું. તમામ હાર્ટ એટેકના શંકાસ્પદ મોત છે. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે.